નમસ્કાર ખેડૂત મિત્રો મિત્રો આજના કૃષિ કાર્યોમાં ખાસ એરના ભાવ વિશે સસોર્ટ માહિતી મેળવવાની છે જેમાં અત્યારે એરણાના ભાવ એક દિવસ વધે છે અને બીજા દિવસે ઘટી જશે આ પ્રક્રિયાને ધ્યાનમાં લઈ હવે એરણાના ભાવ પંદરસોની સપાટી તસ કરશે કે નહીં અથવા તો હવે એરના ભાવ વધશે કે ઘટશે તેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે અને સાથે સાથે વિદેશોમાં એરના નિકાસને લઈને શું સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે તેના વિશે પણ સંપૂર્ણ માહિતી મેળવવાની છે તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં જે જે ખેડૂત મિત્રો આ ખેડૂતો માટેની ચેનલ અમારી આ ગુજરાત કિસાનમાં જોડાવાનો બાકી હોય તે ખાસની ચેનલો લાલ કલનો સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાઈ જજો જેથી તમને ખેડૂતોને લગતા તમામ સમાચારો માહિતી અને તાજા વિદર્ભાવ સૌથી પહેલાં જાણવા મળે મિત્રો સૌપ્રથમ આપણે અત્યારે એરડાની બજારમાં શું હાલચાલ ચાલી રહી છે તેની વિશે માહિતી કરીશું અને જેમાં જેમ મિત્રો ડીસા બાબર પાટણ કડી વિસનગર થરાદ રાંધનપુર માર્કેટિંગ યાર્ડમાં એરનાની આવકો સતત વધી રહી છે પરંતુ સાથે ઊંચી લેવાલી હોવા છતાં એરણાના ભાવ સામાન્ય દેખાઈ રહ્યા છે ડીસા માર્કેટિંગ યાર્ડમાં સૌથી ઊંચા ભાવ છે ચૌદસો પિસ્તાલીસ અને આવનારા દિવસોમાં પણ એરડાના ભાવ સારા મળી શકે છે માટે આ ખેડૂતો માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય અને વિદેશોમાં આ વર્ષે એરણાની માંગ મોટા પ્રમાણમાં રહેવાની છે માટે જેમ નિકાસમાં વધારો થતો જશે તેમ ભાવમાં ઓછી સપાટીએ આવતા જશે અને મિત્રો હવે એરણાના ભાવ કેટલા સમય સુધી ઊંચા જોવા મળી શકે છે અને કયા સમયે એરણા ભાવમાં ઘટાડો જોવા મળી શકે છે તેની વાત કરીશું તો હાલના સમયમાં જે પ્રમાણે લેવાલી છે એના કરતાં વધારે એરંડાની આવક થઈ રહી છે પરંતુ હવે 15 પંદરથી 20 થી પંદર દિવસ એરંડાની આવક કટવા લાગે તો જેથી આવકો કટવાથી એરંડાના ભાવમાં 50 થી સો રૂપિયા સુધીનો વધારો જોવા મળી શકે છે પરંતુ મિત્રો આ વધારો એક એક સાથે જોવા મળી શકશે નહીં જેમ જેમ દિવસો આગળ વધતા જશે તેમ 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 ભાવોમાં ધીમે ધીમે વધારો જોવા મળી શકે છે અને મિત્રો એરના ભાવ પણ સપાટી પણ તસ કરી શકે એવા મોટા નિષ્ણાંતોનું કહેવું છે ખેડૂત મિત્રો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો શેર કરો અમારી ચેનલ ગુજરાત કિશનને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી તમને ઘડતું મળતા તમામ સમાચારો માહિતી અને તાજા બજાર ભાવો સૌથી પહેલા જાણવા મળે જય જવાન જય કિશન